દશેરાની તૈયારીઓ પૂર્ણતાની આરે. રાજકોટમાં ચોપન ફૂટ ઊંચો રાવણ, પિસ્તાલીસ પિસ્તાલીસ ફૂટ ઊંચા મેઘનાથ અને કુંભકર્ણના પુતળાનું થશે દહન. રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી આયોજન કરાઈ રહ્યું છે. બસો જેટલા કાર્યકરો કામગીરીમાં જોડાયેલા છે. ત્રણ મહિના પહેલા ઉત્તર પ્રદેશના વીસ જેટલા કારીગરો દ્વારા શરૂ થઈ કામગીરી. આતશબાજી, લેઝર શો, શસ્ત્રપૂજન સહિતના કાર્યક્રમો પણ યોજાશે.
બીજી તારીખે દશેરાના દિવસે જે રાજકોટમાં દર વર્ષે પરંપરાગત લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી રાવણ દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ વખતે પણ આ વિશ્વ હિન્દુ પ્રેરિત દશેરાના દિવસે, આ દિવસે તમે આપણા સમાજમાં જે જે અલગ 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 ધર્મના લોકો જે ભેદભાવ કરીને ઊભા કરવામાં આવેલી જે માન્યતાઓ છે એ એક અસુરી શક્તિ છે અને અસુરી શક્તિના નાશ માટે વર્ષોથી પરંપરાગત આ રાવણ દહનનો કાર્યક્રમ થાય છે. બીજી તારીખે રેસકોર્સ ગ્રાઉન્ડમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાથ આ ત્રણ પૂતળાઓનું ત્યાં દહન કરવામાં આવશે અને જાહેર કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમની અંદર અમારા અધ્યક્ષ, આ વખતે રાવણ દહનના અધ્યક્ષ છે ભાઈ શ્રી કૌશિકભાઈ સરદારા, એમના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને સર્વે જનતાના આના માટે લાભ લેવા અને ખાસ તો પધારવા માટે ભાવભર્યું આમંત્રણ. લગભગ રાવણ જે છે તે ચોપન ફૂટ છે, કુંભકર્ણ છે એ પિસ્તાલીસ ફૂટ છે અને મેઘનાથ છે એ ચાલીસ ફૂટ છે. આ ત્રણ પૂતળાઓનું દહન કરવામાં આવશે.
વીડિયો જોવા માટે અમારા સોશિયલ મીડિયા પેજને લાઇક કરો, શેર કરો અને વધુ માહિતી માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.